શાહબાઝ ગામમાં બનેલી ગ્રાઉન્ડ પ્લસ 3 માળની ઇમારત અચાનક ધરાશયી થઈ હતી. ઇમારત ધરાશયી થવાને કારણે અહીં ઘણા લોકો દટાયા હોવાની શંકા છે. બિલ્ડિંગમાં કુલ 24 પરિવારો રહેતા હતા. ઘણા લોકો કાટમાળ નીચે દટાયા છે. પોલીસ, ફાયર બ્રિગેડ અને એનડીઆરએફ ઘટના સ્થળે હાજર છે. બચાવ કામગીરી ચાલી રહી છે. જેસીબીને પણ સ્થળ પર બોલાવી કાટમાળ હટાવવામાં આવી રહ્યો છે. ગયા અઠવાડિયે મુંબઈના ગ્રાન્ટ રોડ વિસ્તારમાં એક બિલ્ડિંગની બાલ્કનીનો એક ભાગ ધરાશાયી થતા એક મહિલાનું મોત થયું હતું અને અન્ય 4 લોકો ઘાયલ થયા હતા. જેને આ ગ્રાઉન્ડ પ્લસ ત્યારે આ ઘટના ગ્રાન્ટ રોડ રેલવે સ્ટેશન નજીક આવેલી 4 માળની ઇમારત રૂબીનિશા મંઝિલમાં સવારે 11 વાગે બની હતી. Mumbai ફાયર બ્રિગેડના જણાવ્યા અનુસાર બીજા અને ત્રીજા માળની બાલ્કની અને સ્લેબનો ભાગ તૂટી પડ્યો હતો અને કેટલાક ભાગ જોખમી રીતે લટકી ગયા હતા. રેસ્ક્યુ ટીમે વિવિધ સાધનોનો ઉપયોગ કરી તેમને બહાર કાઢ્યા હતા. Mumbai ફાયર બ્રિગેડના 4 વાહનો, એક ક્વિક રિસ્પોન્સ વ્હીકલ, એક રેસ્ક્યુ વ્હીકલ અને એક ટર્નટેબલ લેડર સ્થળ પર તૈનાત કરવામાં આવ્યો હતો. અધિકારીઓએ રાહત અને બચાવ કામગીરીમાં મદદ માટે પોલીસ, એમ્બ્યુલન્સ અને વોર્ડ સ્ટાફ તૈયાર કર્યો હતો. Mumbai ફાયર બ્રિગેડ અત્યારે સુધીમાં 13 લોકોને બચાવ્યા છે. ભાટિયા હોસ્પિટલ 4 ઘાયલોની પુષ્ટિ કરી હતી, જ્યારે એક મહિલાને મૃત જાહેર કરવામાં આવી છે.